અનેક કિસ્સાઓ એવા બની ચૂક્યા છે કે જેમાં છેડતીના બદલામાં હત્યાનો ખેલ ખેલાઈ ગયો હોય. પરંતુ વાંકાનેરના જામસર ગામમાં એક વ્યક્તિ અચાનક ધસી આવ્યો અને કરવા લાગ્યો કેટલીક મહિલાઓની છેડતી. જોકે તેને મનાવવા છતાં તે ન માન્યું અને પછી જે થયું તેના કારણે બે લોકોને જેલ હવાલે થઈ ગયા.
વાંકાનેરના જામસર ગામમાં ત્યારે હડકંપ મચ્યો જ્યારે ગામમાંથી મળ્યો 30થી 40 વર્ષના એક વ્યક્તિનો મૃતદેહ. પોલીસ તપાસમાં લાગી કે મૃતક કોણ છે, તેની હત્યા આખરે કોણે કરી, કેમ તેને નિર્દયતાથી મોતને ઘાટ ઉતારાયો, મૃતકના પરિવારજન કોણ છે? પોલીસ તમામ સવાલોના જવાબ શોધવામાં લાગી તો ખુલ્યો એક રાઝ. યુવક મહિલાઓ પર બગાડતો દાનત, મહિલાઓની કરતો છેડતી અને તેની કરતૂતો બદલ મળ્યું મોત. જામસર ગામમાં અજાણ્યા યુવકના આંટાફેરા. મહિલાઓ પોતાના કામ અર્થે બહાર નીકળતી કે તેમને કડવા અનુભવ શરૂ થયા. અજાણ્યો વ્યક્તિ તેમને ઈશારા કરતો, સમજાય નહીં તેવી ભાષા બોલી પરેશાન કરતો. ગામની મહિલાઓ ભાષા નહોતી સમજી શકતી, પરંતુ તેઓની છેડતી તે વ્યક્તિ કરી રહ્યો હોવાનું તેઓ બરાબર સમજવા લાગી. તે વ્યક્તિની એક એક હરકતથી કેટલીક મહિલાઓ સતત પરેશાન રહેવા લાગી. એટલું જ નહીં, તે વ્યક્તિ ગામના બે ઘરોમાં ઘૂસવાનો પ્રયત્ન પણ કર્યો અને મહિલાઓ સાથે અભદ્ર વર્તન કરવા લાગ્યો કે પરિવારના લોકો ઉકળી ઉઠ્યા અને પછી શરૂ થયો ખેલ ફટકારવાનો. પ્રભુભાઈ લાલજીભાઈ દંતેસરિયા, અશોક નથુભાઈ દેલવાડિયા, એ બે વ્યક્તિઓ કે જેઓ છેડતી કરનારા પર તૂટી પડ્યા અને પરિવારની મહિલાઓ સાથે અયોગ્ય વર્તન કરનારાને પોલીસ હવાલે કરવાના બદલે પોતાના જ હાથમાં કાયદો લઈ લીધો અને સબક શીખવાડવા લાગ્યા. આડેધડ મારવામાં આવ્યો લાકડીઓ વડે માર અને ત્યાં જ ઉડી ગયા તેના પ્રાણ.
એક અજાણ્યો ઈસમ ગામના અલગ અલગ બે ઘરોમાં ઘૂસવાની ટ્રાય કરતો હતો અને મહિલા સાથે અભદ્ર વર્તન કરતો હતો. તો એનાથી ગુસ્સામાં આવીને ત્યાં પ્રભુભાઈ લાલજીભાઈ દંતેસરિયા અને અશોક નથુભાઈ દેલવાડિયા નામ હોય એની સાથે મારપીટ કરતા આ ઈસમ મરણ ગયેલ હતો.
મનમાં સર્જાયેલા ક્ષણિક રોષે એવી વારદાતને અંજામ અપાવી દીધો કે પ્રભુ અને અશોક ભાન ભૂલી બેઠા. તે વ્યક્તિને અર્ધમરેલી હાલતમાં લાવી દીધો, પરંતુ તેને સારવાર મળે તે પહેલા જ તેનું મોત નીપજ્યું અને પ્રભુ તથા અશોક ધકેલાઈ ગયા જેલમાં.
આ ઇસમની પીએમ એફએસએલ દ્વારા કરાવતા આ કામે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ વાંકાનેર તાલુકા પોલીસ તરફથી આ તપાસ ચલાવી રહેલ છે. તપાસ દરમિયાન પ્રભુભાઈ લાલજીભાઈ દંતેસરિયા અને અશોકભાઈ નથુભાઈ દેલવડિયા, રહેવાસી બે જામસરવાળાની ધોરણસર અટક કરવામાં આવેલ છે.
પોલીસે મૃતકના પરિવારને શોધવા આસપાસના વિસ્તારોમાં તપાસ કરી. બેલાની ખાણો, હવા માટે, સરતાનપુર, સત્યવિરડા જીઆઈડીસી જેવા કેટલાક વિસ્તારોમાં મૃતકના વાલી વારસની શોધખોળ ચલાવાઈ. પોલીસને મૃતકના સગા સંબંધી વિશે કોઈ જ ભાડ ન મળી, પરંતુ હાથ પર ત્રોફડાવેલ નામના આધારે પોલીસે મૃતકની શોધ શરૂ કરી છે. પોલીસે ભલે હત્યારાઓને પકડી પાડ્યા હોય, પરંતુ મૃતક કોણ છે, તે ક્યાંનો છે, તે કેમ આ પ્રકારની હરકતો કરતો હતો, તે રહસ્ય હજુ અકબંધ જ છે. મોરબીથી ATUL JOSHI, News 18 Gujarati, crime report.